જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું એક કાઠિયાવાડી ઢોકળીનું શાક લઈને આવી છું. ઢોકળીનું શાક બનાવવા માટે મેં 1.5 કપ ચણાનો લોટ ચાળીને લીધો છે. હવે તેને એક તપેલીમાં આ રીતે નાખી તેમાં મસાલા કરીશું. હવે મસાલામાં સૌથી પહેલાં હળદર, થોડી હિંગ, એક મોટી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચું, અને સ્વાદ મુજબ મીઠું. ત્યારબાદ તેમાં પાણી નાખી મિશ્રણને હલાવી મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરશું જેથી લોટના ગાંઠા પણ ના રહે અને મિશ્રણ આપણું એકદમ સરસ તૈયાર થાય. આ રીતે મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તેને મેં સારી રીતે ખૂબ જ હલાવીને આ રીતે એકદમ પેસ્ટ જેમ તૈયાર કરી લીધું છે. હવે ઢોકળિયાની જે પ્લેટ આવે તેમાં મેં થોડું થોડું તેલ લગાવી આ મિશ્રણને તેની અંદર નાખી ઢોકળીને આપણે બાફવા મૂકીશું. ચણાના લોટના મિશ્રણને મેં આ રીતે બંને પ્લેટમાં કાઢી હવે બાફવા માટે તૈયાર કરી દીધું છે. હવે એક ઢોકળિયામાં મેં પહેલેથી જ ગરમ પાણી મૂકી દીધું છે. હવે આ પ્લેટો તેની અંદર વારાફરતી મૂકી ઢાંકીને 15 મિનિટ માટે બફાવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, ઢોકળી આપણી બફાઈ ગઈ છે. હવે એને 5 મિનિટ માટે ઠંડી થવા દઈશું અને જ્યાં સુધી તે ઠંડી થાય ત્યાં સુધી તેના મસાલા તૈયાર કરીશું. મસાલા મેં એક ખાંડણીમાં આ રીતે આદું અને લસણને અધકચરું સહેજ ક્રશ ખાંડી લીધું છે. હવે ઢોકળીનું શાક બનાવવા માટે એક કડાઈમાં 3થી 4 ચમચી તેલ લઈશું. આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે.
તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર મસાલા કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર 2 સૂકા લાલ મરચાં, એક તજનું પાંદડું, એક નાની અડધી ચમચી રાઈ અને થોડી આખું જીરું. હવે રાઈ આપણી તતડી ગઈ છે. હવે તેની અંદર લગભગ 2 નંગ ઝીણી સમારેલી સૂકી ડુંગળી નાખીશું અને નાની સાઈઝના 2 લીલા મરચાં. હવે થોડીવાર માટે ડુંગળીને આપણે સંતળાવા દઈશું, ત્યારબાદ બીજા મસાલા કરીશું. ડુંગળી આપણી સરસ મજાની ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે એક મીડિયમ સાઇઝનું ટામેટું નાખીશું અને તેને પણ ચડવા દઈશું. હવે ટામેટાં અને ડુંગળી પણ સરસ ચડી ગયા છે. હવે તેની અંદર જે આપણે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે પણ નાખી સાથે સાથે બધા મસાલા પણ કરી લઈશું. સૌથી પહેલાં થોડું પાણી નાખીશું, જેથી આપણા મસાલા ચોંટી પણ ના જાય અને બળી પણ ના જાય. હવે સૌથી પહેલાં હળદર, સહેજ અમથી હિંગ, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું અને થોડો ગરમ મસાલો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું સ્વાદ મુજબ મીઠું. ઢોકળી બાફવામાં પણ આપણે મીઠું નાખ્યું હતું એટલે મસાલાના માપનું મીઠું નાખીશું. હવે તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખી બધું મિક્સ કરી લઈશું. જો તમારે પાણી ના નાખવું હોય તો આના બદલે છાશ પણ નાખી શકાય અને દહીં નાખવું હોય તો દહીં પણ નાખી શકાય. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે.
5 મિનિટ થઈ ગયા બાદ આપણે જે ઢોકળી બાફી હતી તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. તેને હવે આ મિશ્રણની અંદર નાખી ફરીથી 5થી 10 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી મસાલા ઢોકળીની અંદર સરસ મજાના ચડી જાય અને એકરસ થઈ જાય. તમે જોઈ શકો છો, આપણું ઢોકળીનું શાક બનીને સરસ મજાનું તૈયાર છે, જે એકદમ રસાદાર અને સ્વાદિષ્ટ લાગી રહ્યું છે. હવે ઉપરથી થોડી કોથમીર નાખી ગેસ બંધ કરી ઢોકળીના શાકને આપણે ગરમ ગરમ ખાવા માટે પીરસી દઈશું. તમે જોઈ શકો છો, આપણું કાઠિયાવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તમે પણ મારી આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો અને મારા વિડીયોને પૂરો જોજો અને લાઈક કરી મારા વિડીયોને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.